किसी ने किसी बंदे ने कहा, एलेक्सा प्लीज़ प्ले साजन जी घर आए, तो एलेक्सा ने कहा सॉरी आएगा तो मोदी जी ही।
એ જોતા તો એવું લાગી રહ્યું છે કે બધું વન સાઈડ જ થઈ રહ્યું છે. ચારસો પારની બી જરૂર નથી, બધા ડાયરેક્ટ ખાલી કહી દેવાની જરૂર છે. થોડી ઇલેક્શન કરીને જનતાના પૈસા બી વેસ્ટ કરવાની જરૂર નહીં. વિપક્ષ નબળો નથી, વિપક્ષ નબળો બનાવવામાં આવી રહ્યો છે.
વિપક્ષ માટે શું કહેશો?
વિપક્ષ તો કોઈ છે મતલબ જ નથી, વિપક્ષનો કોઈ મતલબ જ નથી, કારણ કે બધા ચોરો ભેગા થયા છે વિપક્ષમાં તો, અને એમાંય બધી ફાટફૂટ બધી પડી છે.
સત્તા પક્ષને પાણીપુરીના ચટપટા ટેસ્ટ સાથે સરખાવો છો?
હા, એટલે એ એ ટેસ્ટ એવો જ આપે છે પોલિટિક્સની સાથે જોડીએ તો, કે એ ચટપટો એટલા માટે કે ક્યારેક નોટબંધી જેવા કડક નિર્ણયો અથવા ઘણા બધા એવા નિર્ણયો લઈ લઈ અને લોકોને ચોંકાવી પણ દે છે. જ્યારે રામ જન્મભૂમિ જેવી મીઠી વસ્તુ પણ ખવડાવીને તીખી, ખાટી, મીઠી.
सत्ता पक्ष के लिए कौन सी रेसिपी जाएगी और विपक्ष के लिए कौन सी रेसिपी जाएगी?
सत्ता पक्ष के लिए कड़क चाय और विपक्ष के लिए फीकी चाय Without sugar.
Without sugar.
उनके पास पूरा प्लान होता है। गुजरात के साथ सौभाग्य से ये बात रही है कि एक पार्टी ने यहाँ पे लंबे समय तक काम किया और अच्छा काम किया है।
વોટ આપવો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારે નાટો આપવો હોય તો આપી શકો છો ઓફકોર્સ, બટ આપણા હાથમાં છે કે આપણે કોને ઇલેક્ટ કરીએ છીએ.
ઉત્સાહ સારો છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ આપું છું વોટ અને જોઈશ કે બસ કેવી રીતે રહે છે મારો ફર્સ્ટ વોટ.
અમદાવાદી ફૂડીઝનો ચૂંટણી મિજાજ વિથ જાગૃતિ જુઓ આજે બપોરે બે પચીસ કલાકે માત્ર Gujarat First પર.